ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં જઈશો. સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. વાગી ગયા છે સવારના 9:15 થઈ ગયા છે. આપણે બધાને જો કલ્પેશ નીંદ પૂળો કરે છે, ઓલી બાજુ જો છે નાખવા, અને આપણે વિડીયો કરી દીધો છે ચાલુ. આપણે શિરામણ કરી લીધું અને જો આ બધાનું બાકી છે તો છે ને કલ્પેશ બધાને પૂળો નાખે, ભાઈનો પૂળો. આપણે બીજી નીંદ તો તૂટી રહી છે. આપણે માંડવીનો પાલો સામે હતો એ પૂરો થઈ ગયો, બાકી બે બીજી આંકા જાય થોડી એ પૂરી થઈ ગઈ. આપણે તુવેર કાંઈ વાટી હતી પહેલાં, આપણે વૈશાલે ઝેર જુવાર વાવી એમાં એ ખૂટી રહી. બસ આટલી નીંદ રહી છે. હવે બસ આ ઘઉં નીકળે ને એમાં આપણે જુવાર વાવવાની છે આખા એમાં. ચોમાસું ને ઉનાળામાં થઈ રહે નીંદ. ને વળી કુવણ ને ખાર્યું આવે એટલે એ ખાર્યું ને કુવણ અહીં થઈ જાય. એટલે હમણાં બે વર આપણે બે વરા તો નહીં પણ 7 8 9 મહિના હોય ને નીણ પોળાનું થઈ જાય. આપણે કંઈક પાછું બીજો ચારો આવે એટલે પછી ઓછી જરૂર પડે. સૌથી વધારે તો ઉનાળામાં જરૂર પડે, બાકી તો નીંદવાનું ને એવું બધું કામકાજ ચાલુ હોય એટલે નીંદ પોળાનું થઈ જાય થોડું જાજુ. બહુ જાજુ ના જોઈએ, જાજુ નીંદ ઉનાળામાં જ જોઈએ. અને મિત્રો બધા બધા મસ્ત મજાની ઘેર હોર થઈ ગઈ છે, હજુ ઘાટી થઈ જાય, મોટા મોટા પાંદડા થાય ને એટલે. ને આપણા બોરાય તે હવે કોક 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 પાકવા મંડી ગયા છે, પણ ખાય એવા નથી, હળી ગયા છે. અને તું ખાતી હતી અત્યારે? નાખી પૂળો. ચાલો ડાયરા આપણે હે ને જવાનું છે નવા ઘરે. અત્યારે કે ઘડિયા છે જો કે ક્યારના આવી ગયા છે, આપણે જવાનું છે અહીંયા ગોળ ધાણા ને કંકુ ને ચોખા ને એવું બધું લઈને જવાનું છે. ત્યાં અહીંયા આપણે મૂકી પેક કરીને મૂક્યું છે, તો હવે જવાનું છે ત્યાં. શું છે પૂરું? શું છે? ઓરે ગોળ સાંભળીના બી છે. હે પૂરો? બાવ છે, બાવ કે બી છે? બી છે, બી કા પૂરો? ચાલો ડાયરો હવે હે ને બન્યા રહીજો બધા વિડીયોમાં. જો ત્યાં વિડીયો શૂટ કરવાનો ટાઈમ મળશે તો આપણે વિડીયો શૂટ કરશું, નકર પછી બપોરે કાં છે સાંજના પાછા મળીશું.
ને બા છે જો પેલી બાજુ દેખાય, ત્યાં છે ગુવાર વીણે છે. આ ગુવાર છે ને એટલે સોમા ઓલા શિયાળા વાતનો છે, અત્યારે શીંગું ચાલુ થઈ ગઈ છે એટલે હવે શાકનું રડશે. ને ઓલી બાજુ બા વીણે છે ગુવાર. શરૂ તું શું લેવા આવ્યો? ખૂંદવા? ને જો આ બાજુ તુવેરનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું, હવે કાઢવાની જ રહી છે. આ બાજુ જો આ બાજુ બધી વીણાઈ ગઈ છે ને આ બાજુ બા ગુવાર વીણે છે. ત્યાં રહ્યો ગુવાર.
પિયાલી નહીં.
હા, નાનો નાનો સ વીણી લઈશ શાક.
હે બા,
નાનો નાનો સ વીણી લઈશ, શાક થઈ જાય.
શાક થઈ રહ્યા.
હા, સાંજે થોડું હોય ને એટલે થઈ રે.
આખો શિયાળો વહી ગયો, શીંગું ન થઈ કાં ભાઈ?
શીંગું ન અત્યારે થઈ શીંગ.
અત્યારે થઈ ઠેઠ શીંગું. અત્યારે કઈ હજુ જોવે એવું થાય ને, આ ભોટકા થાય જો આમાં નાના.
એક દાણો ને બે દાણા ને એવું થાય.
હા, એવી નાના નાના ભોટકા થાય જો આમાં, લાંબી ન થાય અત્યારે.
લાંબી શીંગ ન થાય.
આમથી ઉનાળાની બહુ જોવે એવી શીંગું ન થાય
શીંગું ન થાય હારી.
ને જો
અમુક છોડ અમુક પાછી હારી લાંબી છે.
અમુક છે એ અમુક કોક જ હારી થાય.
બહુ સારી છે.
ઝાઝા ભાગ તો એ ઇંચ ને બે બે ઇંચ ના એવા જ ભોટકા થાય ઝાઝા ભાગ.
ઓછા. હવે પણ તડકો પડશે એટલે હારી થાય છે.
હવે થાય છે પણ ટાઈટ બંધ થઈ ગઈ ને, જ્યાં છોડવા થોડાક વળી ગયા પવનના.
એટલે હારી પવન આવ્યો ને પાણી વળ્યું.
હવે થોડોક રહ્યો છે એટલે બધું આ વીણ લેવી ને એટલે શાક થઈ રહે.
થઈ રે. હાંજે સાંજે એ ન થાય.
સાંજે બનાવવાની છે, હવે આખો દીનું બનાવવાનું હોય તો ન થાય. તો બા ગુવાર વીણે છે જો અહીંયા. હવે જાજો સા નથી રહ્યો, થોડોક છે એટલા છોડવા અહીંથી ને એટલા વીણી જાય ને પછી જવા દઈ ઘરે. હાલો મિત્રો, ગુવાર આપણે વીણી લીધો ને હવે બા રીંગણા વીણવા માંડ્યા. જો
થોડાક વીણી લઈ.
રીંગણાનું હવાઈ કરવાનું
ના ના, મારે ગુવાર
તો છે ગુવારનું નથી એટલે રીંગણામાં વીણે જો બાઈ નાખ્યા. હેઠે ગુવાર, ઉપર રીંગણા વીણ લે બા થોડા. આ બાજુ એક નાનું રહ્યું એને લેવું. આમાં અહીંયા છે, અહીંયા જોઈ રહ્યા આમાં જો અહીંયા રહ્યું, અહીંયા રહ્યું. આ ખરાબ થઈ ગયું છે, તોડી લઈએ આપણે અહીંથી. અડધું જનાવર ખાઈ ગયા ને બગડી ગયું. માન તૂટ્યું, વીણાણા નહીં ને એટલે ગઢા થઈ ગયા હોય
બધા વીણ લેવા પડે બે ત્રણ દી બધા.
તો હવે છોડવાય બધા બગડી ગયા, કોક કોક હારા રહ્યા બધા જો કુસલું વળી ગયા હાવ.
ઉકળાઈ ગયા સંભાળ.
અને હવે હા પોર હારા થયા આખો.
પોર હારા થયા તા. ઠેઠ સોમાહુ ખાધા.
હા ચોમાસું આખો ઉનાળો અને ચોમાસું સુધી ખાધા રીંગણા.
ઉનાળો સોમા બીજા સોમાહુ ખાધા.
હા ત્યાં સુધી ખાધા. અને ઓણ તો અમારી બધી બગડી ગઈ, રીંગણાની શરૂઆત જ થઈ હતી ત્યાં બગડી ગઈ બધી.
થયા જ નહીં.
હાલો હવે જા દી ઘરે. ને મિત્રો અહીંયા ટમેટી છે, આપણે ટમેટું જોઈ પાક્યું છે કે નહીં. જો અહીંયા રહ્યા આમાં ટમેટા, જો આમાં નકરા સોઈટા કાચા. ને અહીંયા જો બે બે છે કડુપરા છે, આપણે એક લઈ લેવી, નકર કૂતરા પોગી જશે ને તો ખાઈ જશે. એટલે છે ને આપણે લઈ લેવી, એક રેવા દેવી. આ લઈ લીધું આપણે. ને અહીંયા જો કાચા છૂટ્યા.
જો આ બાજુ ઘણા છોટ્યા છે ને એક છોડવો ઓલી બાજુ છે. હાલો એ બાજુ જઈને જોતા આવી એમાં પાક્યું છે કે નહીં. આમાં તો લગભગ નથી પાક્યું, ના કાચા છે. જો આમાં નથી પાક્યા. હેઠે એક જો અહીં રહ્યું આવડું સેજ સેજ ખડુપરું થયું એ આપણે નથી લેવું, રેવા દેવી એટલે થોડાક દી લઈ લઈને પાકી જાય. બે છોડવા છે, એક સામે રહ્યો ને એક અહીંયા, બે માં છે ટમેટા પારવા પારવા અમુક છોડવામાં હોય. ને જો અહીંયા ઓલા નાના ટમેટાનો આમાં હજી કાસા તો છે ને બા ગુવાર વીણીને લઈ આવ્યા.
મિત્રો તો
હવે ડીટવાનું કામકાજ હાલે કાં બા?
હા, ડીટી દે. હાજે મૂકવાનો જ રે.
હાંજે શાક મૂકવાનું જ રે, ગુવાર અત્યારે ડીટાઈ જાય.
ડીટી નાખી.
હા, એમાં બા ડીટી નાખે આવડી તપેલી.
તપેલી.
અને ઓલું ટમેટું જો હું લાવ્યો તો ઈ એક લીધું ને એક રેવા દીધું, હવે પાકવા દે કે ખાઈ જાય હવે.
આ ઉપર હતું ઈ લાય.
હા, વચમાં નતું ઓલી ડુંગળીમાં એવડી.
ડુંગળી ઓલી મરચી ઉપર.
હા, ઈ એક છે હજુ. હવે કૂતરા રેવા દે તો જનાવર, નકર તો ઈ ખાઈ જાય પાછા. ભાળ્યું નથી એટલે આવું થયું, નકર થાય જ નહીં આવું.
ભાડા વિના રહી ગયું છે નકર ન.
ભાળા હોય ને, હા, નકર ખાઈ જ જાય બધાય. જો હમણાં હારો હાર આવ્યા હતા ને ઓલા કણે બે ગયા. આપણે પડામ જઈશું ને એટલે તરત વાહો વાસ પાછા તરત હારો હાર તમારે ઉપડી જાય. જો આ બાજુ કબૂતર ને કાબર બે બાજે છે. જ્યાં રહ્યા કેવા બોલે ઘડીક બાજે.
બધા એના માળા ભેગા.
હા હા, કાબરી ના માળા ઈ કુવામાં જ છે અંદર ઈમાં.
કાબરના
હા
ને મોર ઓલા પોપટના.
હા, પોપટ ના હોત છે ઈ કુવામાં, એમાં કુવામાં કાબર ના કબૂતર ના પોપટ ના બધાયના.
હા, પોપટ ના હોય છે બસા એમાં. બીજી ઓલી નાની સકડી આવે કાબર જેવી, એના હોતા.
હા, ઈના હોત છે એમાં.
હા, એના
હા, કુવામાં માળો ઘણા પક્ષી હરે છે અંદર, કાબર્યું પોપટ ના હોત બે માળા પોપટ ના કાં ભાઈ?
બે પોપટ ના માળા છે.
પણ
કાબર નો એક મોટી કાબર નો માળો, એક કાબરી કાબર નો માળો,
હા, બે નાની કાબર આવે ઈનો હોત છે.
એનો હોતન છે. એ તો મોટું ટોળું એકદમ વ્યૂ જાય અંદર.
કાંઈ ઘા કુવામાં ગીરી જાય.
હા, ગાયે ઘા વ્યૂ જાય.
કેમ આપડે પાણો ઘા કર્યો હોય ને પાણો પડી જાય,
પછી આપડે તો કુવામાં જોવા જાય એટલે કે ઈ દેખાય જ નહીં, ગમે ત્યાં વહી જતી હોય.
દેખાય જ નહીં, અંદર ગીરી જાય, અંદર બખામ ગીરી જાય.
હા,
ને પોપટ ના બસાદ આપને જોવા જ ન મળે કે અંદર ને અંદર બખામાં.
જોવા જ ન મળે. ગમે ત્યારે ઉડીને વિયા જતા હોય, ગમે ત્યારે રહેતા હોય, પછી જોવા જ ન મળે આપણને.
<laughs> હા, જડે જ નહીં. અત્યારે જોઈ ત્યાં પાણી પીવા આવે ને એ બરકા બીજી બાજે. ક્યાં આટો મારી રહ્યા શેરુભાઈ? હે શેરુ,
ઘુમરો મારી તારે હારો
શેરુ કી ગઈ આયો? કી ગયો તો?
ઘુમરો મારો, ઘુમરો આવી ગયો તો ને.
હે આ ટમેટી જો માથું નાખીને આવ્યો, જો ઉપર લીલું લીલું થઈ ગયું છે આ બધું. આ જો ટમેટી કલર લાગી ગયો છે. ટમેટા ખાઈને આવ્યો ને સમજો તો જો, હા જો ટમેટા ખાઈને આવ્યો માળો, બહુ ભૂંડા થઈ ગયો શેરી ક્યાં ને આમ મોઢું દાબી દેવું છે. હાલો મિત્રો, આપણે આવી ગયા હતા, પછી ગુવાર ને બા વીણી લઈ આવ્યા ને પછી આપણે જો આ તુવેર થોડીક વાઢી લીધી છે આપણે ગાયું નાખવા લીલી. આ બાજુ તો હવે વીણાઈ ગઈ હતી, એટલે છે ને બધી આપણે લીલી શીંગું વીણાઈ ગઈ ને એટલે અહીંયાથી લીલી વાઢ લીધી છે, કારણ કે ઢોરા નાખવા હતું. ને આ બાજુ 3 સા બાકી છે આપણા હર્યા ને, આ બાજુ 3 થી 4 સા એ વીણાઈ જાય ને પછી એમાંથી ને વાઢવાનું ચાલુ કરી દેવાનું છે. ને આ તો કીધું થોડીક વાઢી લેવી ને તો સાંજે નાખવા થાય, એટલામાં જો હવે બે ગાંડી વાટ લેવી.
ચાલો ડાયરો વાગી ગયા છે આપણે સાંજના 6:15 થઈ ગયા છે અને અત્યારે મેળ આવ્યો છે આપણે વિડીયો શૂટ કરવાનો. ને હાલો મિત્રો, આજે કેટલું મકાનનું કામકાજ પહોંચ્યું છે તમને બતાવી દઉં, નકર પાછા તમે કમેન્ટ કરશો કેટલે કોઈ બતાવતા નહીં વિડીયોમાં. એટલે પોગાડ્યું છે, જુઓ ઘણું યાદ કામ થઈ ગયું છે. મારા ટાઈગર ભાઈ અમારે 2 દિવસથી દરવાજે આવે હારવા, ઘરે જાય ને તે હાલ્યો આવે ઘરે. તો હાલો ડાયરો બસના રીતજો બધા વિડીયોમાં તમને આને બતાવી દઉં આજે કેટલું કામકાજ થયું છે. આ બેલા તો જશે હમણાં જ ચડાવ્યા અને આ બાર હાંક ને એવું બધું ઊભું કર્યું ને એટલે ને બીજી દિવાલ જાજી નથી થઈ, પાછલી દિવાલ થઈ ને એક આ દિવાલ થઈ ને એક વછાળે જો એટલી બાર હાંક ને એવું ઊભું થયું, ઓલી દિવાલ થઈ કમ્પ્લીટ. હવે આટલી વછાળે થઈ ને આ થઈ એટલે કાલ કા પરમ દિવસે લગભગ કમ્પ્લીટ થઈ ગઈ છે. ભાઈ બીજો ઓલી કાંઈ ખ્યાલ આવે છે ઈંટું લઈને વંશકા સાંભળ એક એક ઈંટું લઈને લઈ જાય છે.
અહીંયા ઠેલી દો.
જો ક્યાં ના માને જવું છે હવે,
હાલો હવે તગાર ઉપાડો, વજન લાગ્યો. કી જાવું છે?
માને ઘરે જવું છે.
હવે ઘડી ઈટું નાખીને પછી જઈ.
ના મને ઘર સાંભળ્યું હવે
હા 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 હા, ઘરની સાંભળવું.
કાના નહીં ઈંટું લઈને આવે
હાલો હાલો, ડાયરો મકાન ચણાવવા.
ડાયરા મકાન સણાવવા આવે એમ કે ભાઈ
તો શું કરું, આપડે ખાતા હોય વીણતા હોય કેવી હાલો, એટલે આ તો મકાન સણવી છે એટલે મકાન સણાવવા સાથ કરવા પડે ને. બધા આવે ને તમારે એક દી પૂરું થઈ જાય.
તો પૂરું થઈ જાય હો મિત્રો, બધા આવો તો કાં ટાઈગર હેને. તો જો મિત્રો અમારે આજનું કામ આટલું થયું છે. હવે જોઈએ આવતીકાલે કેટલું થાય. કા પૂરો બેન પૂરું ન્યા નથી ચડવું, બપ થઈ જાય. હે જે બપ થઈ જાય તમને. જો સુરત દાદા હવે આથમવાની તૈયારીમાં છે. આજ તો કાંઈ જો મિત્રો એક વાદળ નથી ક્યાંય. જો છે ક્યાંય એક વાદળ નથી, એકદમ ક્લીન વાતાવરણ થઈ ગયું છે. તો હાલો ડાયરેક્ટ આપણે ઈટું આને રૂમમાં નાખવાની છે, નાખી દે.